પાદરા નગરપાલિકા દ્વારા પાંચસો ચોપન લાખના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. પાદરા તાલુકા અને નગરમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના નેતૃત્વમાં વિકાસના કામો થઈ રહ્યા છે, જેમાં આજે પાદરા નગરપાલિકા હદ વિસ્તારમાં પાંચસો ચોપન લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત આજે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં પાદરા રામેશ્વર મંદિર પાસેના રોડ સહિત પાદરાની ત્રેવીસ જેટલી સોસાયટીમાં પેવર બ્લોક અને આરસીસી રોડ, ગટર અને વોટર વર્ક્સની મશીનરી, અંબાજી તળાવ ખાતેની સ્ટ્રીટ લાઇટ, સયાજીબાગ ખાતે અંડરગ્રાઉન્ડ પાણીનો નવો સંપ બનાવવા, સયાજી અને ફૂલબાગનું ડેવલપમેન્ટ સહિતના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તમામ ગ્રાન્ટ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી પાદરા નગરપાલિકાને આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જેના ભાગરૂપે સ્થાનિક સોસાયટીના રહીશોએ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને પુષ્પગુચ્છનો હાર પહેરાવી સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવ સોની, કારોબારી ચેરમેન સચિન ગાંધી, પાદરા નગરપાલિકાના તમામ સદસ્યો સહિત ભાજપ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા સાડા પાંચ કરોડ રૂપિયાના ખાતમુહૂર્તના કામો અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલા બાપુના વરદ હસ્તે અને નગરપાલિકાના તમામ સદસ્યોના વરદ હસ્તે રાખ્યા હોય ત્યારે કામની વિગતો તમને જણાવું કે એક આનંદની વાત છે આજે કે પાદરાના ઇતિહાસમાં ધારાસભ્યએ પહેલીવાર આટલા બધા કોઈ ધારાસભ્યએ પૈસા આપ્યા હશે એવો આ પહેલીવાર ઇતિહાસ છે. અમારા પાદરાની ત્રેવીસ સોસાયટીમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ રોડ અને પેવર બ્લોક બની રહ્યા છે અને આગામી જે ત્રેવીસ સોસાયટી બીજી પણ બાકી છે એ પણ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ટૂંક સમયમાં અમે કામ ચાલુ કરીશું. અને આ પાદરા નગરમાં પહેલીવાર એવો ઇતિહાસ છે કે પાદરા નગરમાં ધારાસભ્ય એટલા પૈસા આપ્યા છે અને બે કરોડ પંદર લાખ રૂપિયાના ખર્ચે એ કામ, એક કરોડ રૂપિયાના ખર્ચે બે ગાર્ડન, સયાજી ગાર્ડન અને ફૂલબાગ ગાર્ડન, એક કરોડ રૂપિયાના ખર્ચે સંપ, અંબાજી તળાવની દસ લાખ રૂપિયાની લાઇટો, સિત્તેરથી એંસી લાખ રૂપિયાના ખર્ચે નગરપાલિકાના ગટર અને વોટરવર્ક શાખાના મશીનરીની નવીન મશીનરીની ખરીદી, દીપમંગલ સોસાયટીની ડ્રેનેજનું કામ, આ સંપૂર્ણ કામ ટૂંક સમયમાં પૂરું થશે અને આગામી સમયમાં નગરપાલિકા દ્વારા લગભગ બારથી ચૌદ કરોડ રૂપિયાના વિકાસના કામો ખાતમુહૂર્ત થશે.
રોજ પાદરાનગરમાં પાદરાનગરના વિકાસના હરણફાળ ભરી રહ્યા હોય એવા આપણા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબના વરદ હસ્તે આજે પાદરામાં રોડનું કામ તથા જનભાગીદારી અંતર્ગત ત્રેવીસ સોસાયટીમાં બ્લોક અને સીસી રોડનું કામ તથા અંબાજી તળાવ પર સ્ટ્રીટ લાઇટનું કામ અને સયાજીરાવ સયાજીરાવ બાગમાં ડેવલપમેન્ટ અને અંડરગ્રાઉન્ડ સ્ટમ્પનું કામ, ફૂલબાગ ડેવલપમેન્ટનું કામ તથા દીપમંગલ સોસાયટીમાં પાઇપ ડ્રેઇનનું કામ વગેરે કામો કુલ અંદાજિત પાંચસો ને ચોપન લાખના ખર્ચે થઈ રહ્યા છે, જેનો શ્રેય આપણા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબને જાય છે. તેથી પાદરા નગરમાં અનેક બીજા પણ ટૂંક સમયમાં ધારાસભ્યશ્રીની સૂચના હેઠળ ઘણા વિકાસના કાર્યો અને ખાતમુહૂર્તો થવાના હજી ટૂંક સમયમાં જ છે અને પાદરાનગર તથા પાદરાનગર અને તમામ ભાજપા ટીમ દ્વારા હું ધારાસભ્યશ્રીને અભિનંદન પાઠવું છું.